નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘની ત્રણ ઝોનની ચૂંટણીમાં પાદરા ઝોનનું પરિણામ આવ્યું, જેમાં ભાજપની હાર થઈ અને પૂર્વ ધારાસભ્ય દિનેશ પટેલ દિનુમામા પ્રેરિત ઉમેદવાર ચંદ્રેશ પટેલને 18 મત મળ્યા અને તેઓ વિજયી થયા. સામે ભાજપના મેન્ડેટ મળનાર પિનાકિન પટેલની હાર થઈ. પિનાકિનભાઈએ હાર સ્વીકારી. જીતેલા ઉમેદવાર ચંદ્રેશ પટેલે જણાવ્યું કે ભાજપે મેન્ડેટ પ્રથા જિલ્લા સહકારી સંઘમાં હોવી ન જોઈએ તેવું જણાવ્યું. જોવા જઈએ તો સહકારી ખરીદ વેચાણ સંઘની ચૂંટણીમાં લડાઈમાં પાદરાની અંદર દિનુ મામાનું પલડું ભારે રહ્યું.
મેન્ડેટ પ્રથા હોવી ના જોઈએ સરકારમાં અંદર. આપણે આ ખોટું છે. ભાજપ ખોટી દાદાગીરી કરીને મેન્ડેટ આપે છે.
અને આ જીત છે તમે કેવી રીતે જુઓ છો? કારણ કે તમે પહેલી વાર ખરીદ સંઘમાં આવી રહ્યા છો.
હા, હા.
શું એજન્ડા રહેશે તમારો? તમે ડિરેક્ટર તરીકે ચૂંટાયા છે અને કેવી રીતે આગળ
બસ સેવાનું કામ કરીશ.
તો આ મેન્ડેટની પ્રક્રિયા છે, શું માનો છો?
ખેડૂતો
જે પ્રકારે ભાજપ પહેલેથી જ અપનાવી રહી છે, આપ એ ખોટી માનો છો?
આ ખોટી ખોટી ના આવી જોઈએ. સરકાર ક્ષેત્રની અંદર મેન્ડેટ હોવું જ ના જોઈએ.
અત્યારે જે કર્યું એ એમના માટે સારું છે. હું હાર સ્વીકારું છું. અમે રહ્યા છે કસ્ટોડિયનમાં. અમે આ સંઘને 14 વર્ષ પછી અમે ચાલુ કર્યો છે. એ ખેડૂતો માટે અમે સારું કામ કર્યું, પણ તે છતાંય મને સ્વીકાર્યો નથી. હું હાર સ્વીકારું.
પરિણામ એકતરફી નથી, તમે સારી એવી ફાઇટ આપી છે, ખૂબ જ ઓછી સરસાઈથી તમે હાર્યા છો. શું લાગે છે, આવનારા સમયમાં ફરી સહકારમાં એક નવો સૂરજ ઉગશે લાગે છે તમને?
શ્યોર, હા, ઉગશે ઉગશે.